મહેસાણાના એરિયામાં આજુબાજુના વીસ કિલોમીટર સુધીના અમે કામ કરીએ છીએ અને જે પાર્ટી જેવી રિક્વાયરમેન્ટ હોય એનું સંતોષકારક.
તો ગાઈસ, આપણા સાઈડ ઉપરથી જવાનું થયું બીજી સાઈડ ઉપર, ચમક આપણે જે કોમ અલાવી ને જીવન જેનું આપણે કોમ કરીએ, આપણા મયંકભાઈ સુથાર, જેમના જોડે આપણે ઇમરજન્સી જવાનું થયું ને એવાની નવી સાઈડ ઉપર આપણે બોલાય એવાને. આમ તો આપણને કોઈ દિવસે ઈવોને જલ્દી મુલાકાત અમારે થતી નહીં, પણ આજે અમારી મુલાકાત ઈવોના જોડે થ, તો બ્લોગમાં જોડાઈ રહેજો. તો ગાઈસ, આપણે દિવ્યાસન જીઆઈડીસી આવી ગયા અને આપણે નિરમા ફેક્ટરી પહોંચી ગઈએ,
મહેસાણા જીઆઈડીસી.
મહેસાણા જીઆઈડીસી. તો ગાઈસ, આપણે પહોંચી ગયા જીઆઈડીસી કે જો કોમ ચાલે મયંકભાઈનું, તો આપણે સાઈડ ઉપર આવી ગયા, તો તમને સાઈડની વિઝિટ કરાવી દઉં, તો બ્લોગમાં જોડાઈ રહેજો. તો આ ફેક્ટરીનું કોમ ચાલુ હોય હાલ, આરસીસી કોમ ચાલુ હોય બધું, તો જોઈ શકો છો તમે. તો ગાઈસ, મશીનથી કોમ ચાલુ, એવાનો બીમ ભરાવાના ચાલુ હોય, તો આપણે તો આયા છીએ ગાઈસ. આ બેઠા આપણા મયંકભાઈ સુથાર.
મયંકભાઈનું કોમ ચાલુ ને?
હા, મયંકભાઈ.
મયંકભાઈનું કોમ કેવું લાગ્યું?
મયંકભાઈનું કામ એક નંબર છે.
હા
જે ધારણા હતી એના કરતાં પણ ઝડપી કામ પતાવી આપે છે.
હા
અમે જે એમને ટાઈમ પીરિયડ આપ્યો હતો એના કરતાં પણ સ્પીડમાં કામ લઈ અને આજે આપણે સારું એવું કામ એવું કાઢી આપે છે અમારે.
હા. તો લાઈન દોરીને કેવું હોય એમ?
લાઈન જોઈ તો જીરો જીરો, એમાં તો કહેવું જ ના પડે કે પોતે મયંકભાઈ પોતાની હાજરી સો સો ટકા હાજરી રાખે છે સાઈડ.
કોઈ તારે કમ્પ્લેન એવી કોઈ આવી હોય? મેન હાજરી જ હોય મેન, પણ વસ્તુ એમનો લાઈન દોરી, એમના માણસો કે એવું કોઈ
હમ સ્ટાફથી મોડીને ટોટલી વ્યક્તિનું કોઈ કહેવું પડે એવું નહીં. કોઈને કોઈ જગ્યાએ કોઈ આપણે બતાવવાની જરૂર પડતી નથી. એ એમની રીતે બચતથી મોડીને વસ્તુથી મોડીને બધી, હા, બધી રીતે કહું જીરો જીરો કામકાજ છે.
માલ મટીરિયલ બગાડવામાં કોઈ માલ મટીરિયલ કોઈ ત્યાં બગાડે નહીં.
બગાડવા ના આપે,
છેવટનો માલ થોડો વધ્યો હોય તો એ એના હોજે મેન માણસ હોય.
એનો સદુપયોગ કરાવડાવી દે એમ.
હા, મેન એ જ જોવાનું કે પાર્ટીના કોઈ માલ મટીરિયલ બગડે નહીં.
મેન મેન મહત્વની વસ્તુ એ રહી.
તો તમે કોમકાજ જોઈ તો કોમની ક્વોલિટી જોઈ લો ગાઈસ, કોઈ પણ કોમ ચલાવતા નહીં.
મેન કારીગર અરે હે અલ્ટ્રાટેક સિવાય તો વાપરતા નહીં સિમેન્ટ.
આ છે એવાના કારીગર મજૂર. કંપની સિમેન્ટ બિમેન્ટ બધું સારો વાપરી, સેફ્ટી પ્રમાણે કોમ કરીએ રહ્યા.
બોલો મયંકભાઈ, મજામાં? મજા મજા. બોલો, શું કામ કરો તમે? આપણે મકાન, શેડ, ફેક્ટરી, દુકાનો, શોપિંગ દરેકનું કામ કરીએ છીએ. તમામ કામ લેબર કામ તથા મટીરિયલ સાથે બંને કરીએ છીએ. તમામની અંદર પાર્ટીની જેવી રિક્વાયરમેન્ટ, જેવી ટાઈપ, જેવું લોખંડ, જેવું મટીરિયલ, જેવું પાર્ટી કે બેસ્ટમાં બેસ્ટ આપવાની આપણે કોશિશ કરીએ છીએ. અત્યાર સુધીના કામમાં સંતોષકારક કામ કરી આપવામાં આવે છે આપણે. હવે એ બધા કામની અંદર અત્યાર સુધી કોઈ કમ્પ્લેન નથી.
કેટલા અંતરમાં?
આપણે ફાધર પાંત્રીસ વર્ષથી કામ કરે છે, હું સત્તર વર્ષથી કામ કરું છું આ લાઈનની અંદર. અત્યાર સુધી કોઈ કમ્પ્લેન નથી મારા કામમાં. તમે ફેક્ટરીનું કામથી લઈ તમામ ફેક્ટરીઓ બનાવી, અમે મકાનો તો ઢગલો બનાવી દીધા, અત્યાર સુધી કોઈ એનો વકડો નથી. અત્યાર સુધી જે જે લોબીમાં અમે ચાલ્યા છીએ ત્યાં કોઈ કમ્પ્લેન અમારી નથી. અમે મકાનની અંદર ટાઇલ્સ, દરવાજા, લાઇટ ફિટિંગ, પ્લમ્બિંગ, કલર, લાપી, અસ્તર, સ્ટીલ કઠેડા તમામે તમામ રિક્વાયરમેન્ટ પૂરી કરીએ છીએ પાર્ટીની. પાર્ટીને થેલી પણ લેવા જવાનું આવે નહીં બહાર. પાર્ટી જો બહાર રહેતી હોય તો ચા પાણી બી પાર્ટી કરાવવા ના આવે તો એનું મકાન ઊભું થઈ જાય. પાણી છોડવાથી લઈને તમામ જવાબદારી અમે લઈ લઈએ છીએ. આ અહીંયા મહેસાણાના એરિયામાં આજુબાજુના વીસ કિલોમીટર સુધીના અમે કામ કરીએ છીએ અને જે પાર્ટી જેવી રિક્વાયરમેન્ટ હોય એનો સંતોષકારક અમે કામ કરી આપીએ છીએ.
આપણું તમારા ફાધરનું નામ?
ફાધરનું નામ કાળુભાઈ મિસ્ત્રી દેલોલીવાળા. મારું નામ મયંકભાઈ અને પેટને મુન્નાભાઈ તરીકે ઓળખાય છે.
આ જોન્સન કંપનીનો ડેપો બને છે. જોન્સનના ફ્લેટ કેબલ, સબમર્સિબલ મોટરો અને કેબલ. આ કેબલનું મેન્યુફેક્ચરિંગ થઈ અહીંયા આવે છે. અહીંયાથી અમે ડિસ્પેચ કરીએ છીએ બધી.